મહત્વના સમાચાર નડિયાદથી. નવરંગ સોસાયટીમાં ગેસ રિફિલિંગ કૌભાંડનો મામલો સામે આવ્યો છે. ખેડા જિલ્લામાં LCB સહિતની પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ખેડા જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ સાથે તપાસ શરૂ કરવામાં આવી છે. પુરવઠા વિભાગ દ્વારા જથ્થો સીઝ કરવાની કાર્યવાહી પણ કરાઈ છે. સીઝિંગ બાદ LCB પણ આ અંતર્ગત ગુનો નોંધશે. રેડથી અજાણ સ્થાનિક ગ્રાહકો પણ પહોંચ્યા ગેસ રિફિલિંગ માટે. ફિલિંગ માટે આવેલ ગ્રાહકોના બોટલ અને વાહન પોલીસે કર્યા જપ્ત. નવરંગ સોસાયટીના 25 મકાનમાં ચાલતું હતું આ કૌભાંડ. ગિરીશ પટેલ નામનો યુવક ચલાવતો હતો કૌભાંડ. ગેસના બાટલા ક્યાંથી લાવ્યા, કોના નામે હતા તે અંગે પણ તપાસ કરવામાં આવશે.
આજે પોલીસે એક રેડ કરી અને આ નવરંગ સોસાયટીમાં આપણે હાલ ઉપસ્થિત છીએ. અહીંયાથી 70 જેટલી ગેસ બોટલ પકડાઈ છે. એલપીજી ગેસ બોટલ કમર્શિયલ હતી અને આપણા ડોમેસ્ટિક બંને હતી.